નમસ્કાર મિત્રો વિડીયોમાં તમારું સ્વાગત છે જી હા મિત્રો અત્યારે હાલ મોટા અને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો મિત્રો સમાચારમાં વાત કરીએ તો રાજસ્થાનના જેસલમેરમાં એક મોટો અકસ્માત થયો છે સત્તાવન મુસાફરોને લઈ જતી બસમાં આગ લાગી છે અકસ્માતમાં સમયે સત્તાવન લોકો બસમાં સવાર હતા અહેવાલો અનુસાર અકસ્માતમાં ઘણા મુસાફરો ભરતું થયા છે મંગળવારે ખાનગી બસ જેસલમેરથી જોધપુર જઈ રહી હતી ત્યારે અચાનક આગ લાગી ગઈ હતી જી હા મિત્રો બસમાં આગ લાગવાના કારણે ઘટના સ્થળે જ અફરાતફરીનો માહોલ સર્જાયો હતો

નુકસાન થયું હોવાનું જાણવામાં આવી રહ્યું છે જી હા મિત્રો તો આના વિશે તમારું શું કહેવું છે તો નીચે મારી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને મારી યુટ્યુબ ચેનલ ને સબસ્ક્રાઈબ કરવાની ભૂલતા નહીં વિડીયો પૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર